ખેડૂત મિત્રો, છેલ્લા ઘણા દિવસોથી કપાસમાં ન્યૂયોર્ક કોટન વાયદો ડીમફૂલ થઈ રહ્યો છે. ઘણા બધા ચઢાવ ઉતાર ન્યૂયોર્ક કોટન વાયદામાં છેલ્લા એક મહિનાથી જોવા મળી રહ્યા છે. ખેડૂત મિત્રો, આજે તારીખ સત્તર ચાર બે હજાર ચોવીસના રોજ ભારતીય સમય મુજબ અત્યારે નવ વાગ્યે ન્યૂયોર્ક કોટન વાયદો મે બે હજાર ચોવીસનો એક પોઈન્ટ પિસ્તાલીસના ઘટાડા સાથે ઓગણએંસી પોઈન્ટ ચોર્યાસી સેન્ટની આસપાસ જોરદાર ટક્કર લઈ રહ્યો છે. ઘણા બધા ખેડૂત મિત્રોના ફોન આવે છે કે પરાશરાભાઈ, ન્યૂયોર્ક કોટન વાયદો ઘટી રહ્યો છે અને આની સીધી જ અસર આપણી રૂની ગાંસડીના વાયદામાં અને કપાસના વાયદામાં અને કપાસિયા ખોળના વાયદામાં પણ ન્યૂયોર્ક કોટન વાયદાની જો પોઝિટિવ અસરો જોવા મળશે તો કપાસના ભાવમાં, કપાસના હાજર ભાવમાં પણ ઘણો બધો ઘટાડો છે તે આવશે. અને ખેડૂત મિત્રો, આવી જ ગયો છે. ગામડે બેઠા ઘણા બધા ખેડૂત મિત્રો અમને ફોન કરે છે અને કોમેન્ટ કરે છે કે પરાશરાભાઈ, અમે બે ત્રણ દિવસ પહેલાં પંદરસો પંદરમાં કપાસ વેચી નાખ્યો, તે અમારા માટે સારું થયું, કારણ કે ગુજરાતમાં મોટાભાગના વિસ્તારોમાં અમને માહિતી મળી રહી છે કે કપાસની ગુણવત્તા મુજબ ચૌદસો પચાસથી પંદરસોની વચ્ચે જ કપાસના વીસ કિલોના ઊંચામાં ઊંચા ભાવો છે તે આવી ગયા છે. છેલ્લા ઘણા દિવસોથી ન્યૂયોર્ક કોટન વાયદો ઘટે છે તો તેની સાથે સાથે આપણી MCX કોટન કેન્ડી અને કપાસના વાયદામાં પણ ઘટાડો જોવા મળે છે અને આને લીધે કપાસની હાજર બજાર પણ ઘણી બધી દબાયેલી છે અને કપાસના ભાવમાં પણ ખાસો એવો ઘટાડો છેલ્લા ઘણા દિવસોથી જોવા મળી રહ્યો છે. તમારા વિસ્તારમાં ખેડૂત મિત્રો કેવા ભાવ ગામડે બેઠા બોલાઈ રહ્યા છે તેની માહિતી તમે કોમેન્ટમાં જણાવી શકો છો. ફરી જ મળશું નવી જ માહિતી લઈને નવા જ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી આપ જોડાયેલા રહો, માહિતગાર બનો, આગળ વધો. આભાર ખેડૂત મિત્રો.